હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. યુટ્યુબમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે હું માથાકૂટ કરવી છે એ તમે જોઈ લો, હું તમને બતાડું. આજ અમારી સ્કૂલમાં છે ને ચાર્ટ બનાવવાનું કીધું છે, કાલે કાલ ચોંટાડવાનું છે. અત્યારે થઈ છે, રાત થઈ છે અને અમારે કાલે કાલ ચાર ચાર્ટ બનાવવાના છે, ચાર ચાર્ટ ચોંટાડવાના છે. એક ચાર્ટ તો આખો ખાલી છે. એક ચાર્ટમાં જો તત્વની સંજ્ઞા, તત્વનું નામ, અણુભાર, પરમાણ્વીય દળ ને એવું કરવાનું છે. તમે જોવો છો, આ હજી કામ ચાલે છે. અને હું મારું ભારત મહાનનો નકશો દોરું છું. તમે જોઈ રહ્યા છો કે આ મારું ભારત છે. હું અત્યારે આ ભારત દોરી રહ્યો છું અને આ મારા દોસ્તાર છે, એ બધા મને મદદ કરવા આવ્યા છે. એ બધા મારે હારે રહ્યા છે. આ છે મારું ગુજરાત. ગુજરાત વિશેની લાક્ષણિકતા લખી છે. ગુજરાતની સ્થાપના ક્યારે થઈ, ગુજરાતના પેલા વડાપ્રધાન કે પેલા મુખ્યમંત્રી કોણ હતા, એવું બધું થાય છે. અને એક ચાર્ટ આખો ખાલી છે, એ જે આખો બનાવવાનો છે. આ જો આ મારા દોસ્તાર છે બધા, હું નામ કહી દઉં. આ મેઘાણી ધર્મ, આ સુમિત ગોસાઈ, અમે એનું બીજું નામ પાડ્યું છે બગી. અને ઓલો છે એ ત્રિવેદી આકાશ છે. અમે જો અત્યારે હજી બે મારા દોસ્તાર આવવાના છે. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે પૂરું થઈ જાય ત્યારે અમે તમને ચારે ચાર્ટ બતાડી દેવો. જો મિત્રો, આ અમારા બે દોસ્તાર આવી ગયા છે. આનું નામ છે વિરજા ઓમ અને આનું નામ છે તીર્થ વનરા તીર્થ. અમે જો મેં ભારતનો નકશો દોર્યો છે, આમાં થોડોક પૂરો થવા આવ્યો છે, થોડોક બાકી છે. અને આમ ઓલો ચાર્ટ આખો પૂરો થઈ ગયો. દેખાય તો આકાશ, આ ચાર્ટ આખો પૂરો થઈ ગયો. તમે કોમેન્ટમાં કહેજો, બની જાય ત્યારે હું તમને દેખાડે. અને કોમેન્ટમાં કહેજો કે તમને આ બધા ચાર્ટ ને કેવું લાગ્યું, અમે બનાવી છીએ, અમારી મહેનત કેવી લાગે છે, કોમેન્ટમાં જરૂરથી લખજો.
તારે શું બનાવવાનું?
મારે વર્ગમૂળ બનાવવાનું.
આમાં હજી બાકી છે?
હા, હજી બનાવી છે.
તારું કેટલું બાકી છે?
મારે થઈ ગયું. આ બધા હાઇડ્રોજન, હિલિયમ, એ બધા તત્વોના નામ, એની સંજ્ઞા, એના અણુભાર, એ બધું લખાઈ ગયું છે. હવે ખાલી આ કાળા કલરથી કરવાનું બાકી રહ્યું છે.
લીટી ગાળીને બોર્ડર કરી.
હું જો હજી ભારતનો નકશો દોર્યો છે, આમાં લખ્યું મેં છે, ઓલા મેં લખ્યું છે. ઓલો આખો ચાર્ટ મેં તૈયાર કર્યો છે ભારત ગુજરાતનો, આમાં મેં લખ્યું છે. અને આ ભારત હું અત્યારે હાલમાં બનાવું છું. હા તો મિત્રો, અમે મારા ગ્રુપ હારે 12 વાગ્યા સુધી મહેનત કરી હતી અને અમારો પ્રોજેક્ટ તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, આ મારું ભારત. અને આ છે તત્વો, વિજ્ઞાનના એકમો, વિજ્ઞાનના તત્વો.
અને આ તમને દેખાડી દઉં, આ મસ્તીનું બન્યું છે. અમારા ગુજરાત વિશે લખેલું છે, ગુજરાત વિશે જોઈ લો તમે. આપણે ગુજરાત વિશે લખેલું છે. અને આ છે સંસ્કૃતના એકમો, સંસ્કૃતના પ્રત્યયો, ભવિષ્યકાળ, ભૂતકાળ ને વર્તમાન કાળ. અને આ બતાડી દઉં, આ છે 1થી 50ના વર્ગો. આ તો અમારે ચાર ચાર્ટ બનાવવાના હતા અને પાંચ બની ગયા. જો તમને અમારા ચાર્ટ સારા લાગ્યા હોય તો અમારા કોમેન્ટમાં લખજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા સ્કૂલના પ્રોજેક્ટ માટે તમને આ વિડીયો, આ ચાર્ટ કેવા લાગ્યા એ કોમેન્ટમાં કહેજો અને આવા નવા નવા વિડીયો માટે અમારા ચેનલને સપોર્ટ કરતા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. હવે મળજો ફરી નવા વ્લોગમાં. આવજો.
અક્ષુ, આવજો કે.
આવજો.